ગુજરાત સરકારે એકસો પંચ્યાસી પાકિસ્તાની લોકોને સીએએ હેઠળ ભારતની નાગરિકતા આપી. ગૃહ રાજ્યમંત્રીના હસ્તે આત્મીય યુનિવર્સિટી ખાતે આ એકસો પંચ્યાસી લોકોને ભારતીય નાગરિક અધિકાર પત્રો એનાયત કરવામાં આવ્યા.
ગૃહ રાજ્યમંત્રીના હસ્તે એકસો પંચ્યાસી પાકિસ્તાની નાગરિકોને ભારતીય નાગરિકતા આપવામાં આવી. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે એનાયત પત્ર કરવામાં આવ્યા. મોરબીના છેલ્લા કેટલાક વર્ષોથી પાકિસ્તાની નાગરિકો રહી રહ્યા હતા. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પાકિસ્તાન સામે પ્રહારો પણ કર્યા હતા. પાકિસ્તાનમાં દીકરીઓ સુરક્ષિત નથી. પાકિસ્તાનમાં સ્કૂલે જતી દીકરી જાય તો માતા પિતાને ચિંતાઓ રહે છે. પાકિસ્તાનમાં દીકરી પરત આવશે કે નહીં તેની પણ ચિંતા રહે છે. ત્યારે આ તમામ લોકોને, આવી અનેક સમસ્યાઓને સામનો કરી રહેલા લોકોને આખરે ભારતીય નાગરિકતા આપી અને તેમનું ભારતમાં સ્વાગત કરવામાં આવ્યું હતું.
પાકિસ્તાનમાં મારા હિન્દુ, શીખ, ઈસાઈ, જૈન, બૌદ્ધ પરિવારો જોડે ખૂબ જ ખરાબ રીતે વર્તાવ કરવામાં આવે. દીકરીઓને સ્કૂલ મોકલી હોય તો પાછી ફરશે કે નહીં એની ચિંતાઓ એમના મનની અંદર સતાવી રહી છે. પાકિસ્તાનમાં હિન્દુઓ પર અત્યાચાર થઈ રહ્યો છે. આ જે લાભાર્થી પરિવારો હતા એમને જે ચર્ચા કરી એમાંથી જાણવા મળ્યું કે ત્યાં કોઈ બી પ્રકારે માઇનોરિટીઝને કોઈ બી હક નથી આપવામાં આવતો, એમને ન્યાય નથી આપવામાં આવતો અને સદંતર અત્યાચાર કરવામાં આવે છે. મારી તો ઇન્ટરનેશનલ હ્યુમન રાઇટ કમિશન્સને વિનંતી છે કે ખરેખર સાચું જોવું હોય કે કે હ્યુમન રાઇટ્સ કઈ રીતે હોઈ શકે તો એ ભારત દેશમાં આ હજારો નાગરિકોને જે સુરક્ષા આપવામાં આવે એ જવું જોઈએ અને સાચે અર્થમાં આ લોકોની સુરક્ષાની ચિંતા જે બાંગ્લાદેશ, પાકિસ્તાન અને અફઘાનિસ્તાનમાં આપણા ભાઈઓ છે એની કરવી જોઈએ. મારી જોડે દરરોજ જ જે કોઈ પ્રશ્નો હોય છે એના માટે હું પોતે જે જિલ્લામાં જતો હોઉં ત્યાં ડાયરેક્ટ નાગરિકોને બી મળું છું અને તમામ નાગરિકો જોડે હું સીધો જ સંપર્ક રાખવા વાળો વ્યક્તિ છું. આજે હું રાજકોટમાં છું, આ કાર્યક્રમ પછી રાજકોટના નાગરિકોને મળવાનો છું અને મારું ઓગસ્ટના પહેલા વીકમાં ભાવનગર બી જવાનો છું, ત્યાં બી હું નાગરિકોને સાંભળવાનો છું. અને જે કંઈ પ્રશ્ન આવા આવતા હોય છે એ અમે રૂટીન રીતે જે કંઈ બેઠકો કરીને ખરેખર શું પરિસ્થિતિ છે અને ત્યાં શું જરૂર છે, સામાન્ય રીતે નાગરિકોનો કોઈ બી પ્રશ્ન હોય તેનું નિરાકરણ લાવવું એ મારી જવાબદારી છે અને જરૂરથી કોઈ બી પ્રશ્ન હશે તેનું નિરાકરણ આવશે. આજે પાકિસ્તાનથી ભારતમાં પોતાના પરિવાર જોડે પોતાની જાન બચાવીને સુરક્ષા માટે પોતાના પરિવારના જે લોકો છેલ્લા અનેક વર્ષોથી ભારતમાં રહી રહ્યા છે એવા હિન્દુ પરિવારોને ભારતીય નાગરિકત્વ આપવાનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. એકસો ને પંચ્યાસી લોકો આજે ભારતીય નાગરિક બન્યા છે. અનેક લોકોની પીડા આપ સૌ લોકોએ સાંભળી છે. આ અનેક પરિવારો પોતાના પરિવારની જાન બચાવીને હેમ કેમ ભારત પાછા પહોંચ્યા છે. પોતાની જન્મભૂમિ છોડીને આવવું પડ્યું, પોતાની મિલકતો છોડીને આવવું પડ્યું, ઘર, કારોબાર બધું જ છોડીને પોતાના પરિવારોની જાન બચાવીને ભારતમાં આવવું. હું દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનો આભાર માનું છું કે એમના માર્ગદર્શનમાં, નેતૃત્વમાં સીએએ બે હજાર ઓગણીસ જે પાસ થઈ તેના કારણે આજે આ જે પીડિત લોકો છે એ લોકો ભારતીય નાગરિક બનીને પોતાના પરિવાર, પોતાના બાળકોનું ભવિષ્ય અહીંયા ઉજ્જવલ કરી શકશે.